યજ્ઞોપવીત વિધિ. યજ્ઞોપવીત એટલે કે યજ્ઞનો અધિકાર મળવો. યજ્ઞનો અધિકાર મળવો એટલે કે ગાયત્રીનો અધિકાર મળવો, અને તેના માટેનો આ આખો ઉપક્રમ છે. તો જીવનમાં કોણ, આપણે જોઈએ કે સફળતા કોણ મેળવી શકે? એક પ્રકારના એવા વ્યક્તિઓ છે જેની પાસે બળ છે, એટલે જીમમાં જતા હોય, બળ છે, પણ બળ હોય ને એવા લોકો પાસે આમ બુદ્ધિની માત્રા જરૂરી નથી, એની પાસે બુદ્ધિ પણ હોય. એક લોકો એવા છે કે જેની પાસે બુદ્ધિ છે તો બળ નથી, પણ આ બંનેનું કોમ્બિનેશન થાય, બુદ્ધિ અને બળનું, ત્યારે સફળતા મળે. જીવનમાં એવી પરિસ્થિતિ આવે કે એ પરિસ્થિતિમાંથી બુદ્ધિ છે એ માણસને ઉતારી દે, અને એટલા માટે જ ઇન્વેસ્ટ કરવા જેવી કોઈ ચીજ છે તો તે છે બુદ્ધિ, તે છે જ્ઞાન. અને જ્ઞાન ક્યાંથી મળે? તો કે સ્કૂલે તો આપણે જઈએ છીએ, આપણે અલગ અલગ ભણીએ પણ છે, પણ જે બુદ્ધિનો ડાયનેમો છે ને, શાસ્ત્ર કહે છે ગાયત્રી. ગાયત્રી મંત્રમાં એવી તાકાત છે કે જે લોકો જપ કરતા હોય, જો અત્યારે જપ ગાયત્રી બધા કરતા હોય, પણ બ્રાહ્મણ શરીરને એમાં પણ જનોઈધારી છે, એ જ લોકો ગાયત્રી મંત્ર કરી શકે, એનો જ વિશેષ અધિકાર છે. હવે ગાયત્રી મંત્ર તો બધાને આવડતું હોય, તો ગાયત્રી મંત્રમાં શું પાવર છે? તો એક સરસ મજાનું ઉદાહરણ છે કે એક શિષ્ય ગુરુ પાસે ગયો અને કહ્યું કે મને કોઈક એવો મંત્ર આપો કે જેનાથી મને સફળતા મળે, જેનાથી હું ધારું ને એવું થઈ જાય. તો ગુરુ હસીને કહે છે કે આવું કઈ બહુ બધું મફતમાં ન મળે, એના માટે મહેનત કરવી પડે. 12 વર્ષ સુધી આશ્રમમાં મારી પાસે રહે, મારી સેવા કર. 12 વર્ષ સુધી શિષ્ય રહે છે અને પછી ગુરુ એને કાનમાં મંત્ર આપે છે. શું આપે છે? ગાયત્રી મંત્ર. એટલે ગાયત્રી મંત્ર અને કે આનું એક પુરસ્ચરણ કરવાનું, એક અક્ષર 1 લાખ, એટલે જેટલા ગાયત્રી મંત્રમાં કેટલા અક્ષર છે? 24 અક્ષર, એટલે 24 લાખ મંત્ર થાય ત્યારે તે પુરસ્ચરણ થાય. ને આટલા જેણે મંત્ર કર્યા હોય એને સફળતા મળે. એટલે હવે શિષ્ય જાય છે જપ કરવા માટે, પણ જેવો આમ બેઠો હોય ને તે બાજુમાં એક બીજા શિષ્ય બેઠા હોય, એ ગાયત્રી મંત્ર બોલતા હોય. પછી ઘરમાં ભિક્ષા લેવા જાય તો ઘરના લોકો ગાયત્રી યજ્ઞ કરતા હશે તો એ ગાયત્રી બોલતા હોય. તો શિષ્યને એમ થયું કે આ ગાયત્રી મંત્ર તો પબ્લિકલી છે, ઓપન ફોર ઓલ છે, તો આમાં ગુપ્ત શું રહ્યું? સિક્રેટ વસ્તુ હોય તો સિક્રેટ જ હોવી જોઈએ, આ તો બધાને આવડે. એટલે શિષ્ય પાછો ગુરુજી પાસે જાય છે ફરિયાદ કરવા માટે કે તમે આ ગુપ્ત મંત્ર કયો છો, પણ આ ગુપ્ત તો કાંઈ છે નહીં. ગાયત્રી મંત્ર તો બધાને આવડતો હોય, ઓમ નમઃ શિવાય મંત્ર બધાને આવડતો હોય, તો વળી આમાં ગુપ્ત શું છે?
એટલે ગુરુ છે ને બહુ મર્મવાળા હતા, જમાનાના ખાધેલા હતા. એ એક પથ્થર કાઢીને આપે છે અને કહે છે કે આ પથ્થરને વેચવાનો નથી, આની વેલ્યુ, આની કિંમત છે એ લગાડીને તારે આવવાનું છે. એટલે ગુરુ છે હાથમાં શિષ્યને આપે છે. હવે એ જાય છે શિષ્ય વેચવા માટે માર્કેટમાં. પેલા કરિયાણાની દુકાન હોય એને આપે છે કે આ પથ્થરની શું કિંમત? એટલે કરિયાણાવાળા ભાઈ જે ગાંધી હોય છે એ કહે છે કે ભાઈ, આ પથ્થરના 2 કિલો લોટ લઈ જાય, બીજું શું આપું? આ મને વજન કરવામાં કામ આવશે. એ કે વેચવાનો નથી. આગળ જાય છે, શાકભાજીની લારી હોય એને બતાવે છે કે આ પથ્થરની શું કિંમત દેહો? એ કે 2 કિલો બટેટા ને 1 કિલો ટમેટા લઈ જા, થોડીક બહુમાં બહુ કોથમીરી આપીશ, થોડાક મરચા આપીશ, વેચવાનો નથી. એમ બધા લોકો પાસે જાય છે અને એમ કરતા કરતા છેલ્લે પહોંચે છે એક સોની પાસે. એ જે સોની હોય, જમાનાના ખાધેલા હોય, એને ફરક ખબર હોય કે શું પથ્થર છે અને શું માણેક કહેવાય, શું હીરા કહેવાય. બરાબર એ પથ્થરનું નિરીક્ષણ કરે છે, પોતાના કાચથી એને આમ ઠપકારે છે અને એનું મૂલ્યાંકન કરે છે અને પછી ઓલા શિષ્ય સામે જોવે છે કે આ પથ્થર તારી પાસે ક્યાંથી આવ્યો? એ કે કેમ? એ કે આ પથ્થર કોઈ સામાન્ય પથ્થર નથી, પણ આ કોહિનૂર પથ્થર છે. એ કે આની કિંમત હું નહીં, પણ તું રાજ્યમાં ગમે ત્યાં જઈશ, આની કોઈ કિંમત લગાડી શકશે નહીં. એટલે એ પથ્થરની 3 વાર પ્રદક્ષિણા કરે છે, એને પ્રણામ કરે છે. એ કે આ તો કોઈ બહુ મોટો સમ્રાટ હોય ને એના મસ્તકમાં આનો નાનો એવો અંશ શોભે. શિષ્યને આશ્ચર્ય થાય કે જેની કિંમત કોક 2 કિલો બટેટાય કહેતા હતા અને એની કિંમત તો આ છે. ગુરુ પાસે જાય છે. હવે એ ગુરુના મર્મને સમજી જ ગયો કે ગાયત્રી મંત્ર, આ મંત્ર આવડતો બધાને હોય, પણ એનું મૂલ્ય, એનું મહત્વ તો કોઈક એવું બ્રાહ્મણ શરીર હોય કે જેમ જેમ એનો જપ થાય એમ એને સમજી શકે, બાકી એનું મૂલ્ય થઈ શકતું નથી. એમાં જનોય છે ને એ બ્રાહ્મણનું આમ બીજો જન્મ કહેવાય. એક જન્મ માતા પાસેથી, બીજો જન્મ છે તે જ્ઞાનનો છે, ગાયત્રીનો છે. અને જેમ જેમ ગાયત્રી થશે એમ કામ ક્યાં થશે? આપણી બુદ્ધિ ઉપર. જો જે પરિસ્થિતિમાંથી નીકળતા આવડવું જોઈએ, જેને કહેવાય કે આમ નીકળતા આવડે, પ્રત્યુત્પન્ન મતિ કહેવાય, તે મતિ ક્યાંથી આવે? તો તે ગાયત્રીથી આવે. તો પ્રોમિસ આજે એક ઈ આપવાનું છે કે રોજ ગાયત્રીનો જપ કરવો. અમે બ્રાહ્મણોએ જો સંધ્યા ન કરીએ, ગાયત્રી ન કરીએ, તો આટલા મંત્રો પણ યાદ ન રહે. 8-8 વર્ષ સુધી આ મંત્રો બોલ્યા, આ બધા મંત્રો મોઢે છે. કેવી રીતે? તો કે ગાયત્રીથી. તો ગાયત્રી છે ને એક પરમ શક્તિ છે. એટલે આજે આપણે જનોઈ ધારણ કરી અને આપણે ગાયત્રીને સમર્પિત થવાનું છે. <clears throat> અંતરપટમ કુર્યાત.